નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના કર્મચારીઓ માટે મિત્રો વર્ષ 2026નું કેલેન્ડર મિત્રો જાહેર થઈ ગયું છે. મિત્રો, 2026માં કુલ મિત્રો 23 રજા, જે જાહેર રજા, ખાસ મિત્રો 2026માં કુલ 23 જાહેર રજા આવી રહી છે. તો મિત્રો, ઘણા ખરા તહેવાર એવા છે કે મિત્રો જે રવિવારના દિવસે રજા હોય છે એ દિવસે મિત્રો, એટલે કે દિવાળી સહિતના ત્રણ પર્વ એવા છે કે જે જાહેર રજા રવિવારના દિવસે આવ્યા છે. તો મિત્રો, આજે આપણે જે ગુજરાત સરકારના કર્મચારીઓ છે એમને 2026નું કેલેન્ડર જાહેર કર્યું, એટલે કે જાહેર કરવામાં આવ્યું છે. તો કયા કયા તહેવાર કયા દિવસે આવશે અથવા તો કયો વાર હશે એ બધી જ માહિતી તમને મિત્રો આજે આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો ખાસ મિત્રો, એકવાર વીડિયો જોઈ લો, તમને ખૂબ જ ફાયદો થશે. ગુજરાત સરકારના કર્મચારીઓ માટે વર્ષ 2026નું કેલેન્ડર મિત્રો, કુલ 23 જાહેર રજાઓ, દિવાળી સહિતના ત્રણ પર્વ રવિવારના રજાના દિવસે. તો મિત્રો, ખાસ જે આપણે જોઈએ છીએ વર્ષ 2026નું કેલેન્ડર, ગુજરાત સરકારની કચેરીઓમાં જાહેર રજા. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ મકર સંક્રાંતિ. મિત્રો, 14 જાન્યુઆરી વાર બુધવાર. પ્રજાસત્તાક દિન 26મી જાન્યુઆરી સોમવાર. ધૂળેટી 4 માર્ચ બુધવાર. ચેટીચાંદ 19 માર્ચ ગુરુવાર. રમજાન ઈદ 21 માર્ચ શનિવાર. 26 માર્ચ શ્રી રામનવમી ગુરુવાર. મહાવીર જન્મ કલ્યાણક 31 માર્ચ મંગળવાર. ગુડ ફ્રાઈડે 23 એપ્રિલ શુક્રવાર. બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, 14 એપ્રિલ મંગળવાર. બકરી ઈદ 27 મે બુધવાર. મિત્રો, મોહરમ જે 26મી જૂન શુક્રવાર. સ્વાતંત્ર્ય દિન અથવા તો પારસી નૂતન વર્ષ 15 ઓગસ્ટ શનિવાર. ઈદ એ મિલાદ 26 ઓગસ્ટ બુધવાર. રક્ષાબંધન 28 ઓગસ્ટ શુક્રવાર. જન્માષ્ટમી 4 સપ્ટેમ્બર શુક્રવાર. સતવરી 15 સપ્ટેમ્બર મંગળવાર.
મહાત્મા ગાંધી જન્મ જયંતિ 2 ઓક્ટોબર શુક્રવાર, દશેરા 20 ઓક્ટોબર મંગળવાર, સરદાર પટેલ જન્મ જયંતિ 31 ઓક્ટોબર શનિવાર, જ્યારે નૂતન વર્ષ 10 નવેમ્બર મંગળવાર, ભાઈબીજ 11 નવેમ્બર બુધવાર, ગુરુ નાનક જયંતિ 24 નવેમ્બર મંગળવાર અને નાતાલ 25 ડિસેમ્બર શુક્રવાર. તો આ મિત્રો છે ગુજરાત સરકારના કર્મચારીઓને જે જાહેર રજા મળશે એ દિવસો અને તારીખો. તો મિત્રો, ખાસ જે રાજ્ય સરકારે બેંકો માટે મિત્રો જાહેર રજા કરી છે એ 18 રજાઓ જાહેર કરી છે. જાન્યુઆરી 26મી પ્રજાસત્તાક દિવસ સોમવાર ખાસ મિત્રો આવે છે, જ્યારે 24મી ચોથો શનિવાર અને 25મીએ રવિવાર છે. આમ સરકારી અધિકારીઓ કર્મચારીઓને એક સાથે ત્રણ રજાઓ મળી રહેશે. એ રીતે જૂન મહિનામાં 26મી શુક્રવાર મોહરમની રજા જાહેર કરાય છે. એ જ પછી 27મી ચોથો શનિવાર અને 28મી રવિવાર હોય, સળંગ ત્રણ રજાઓ મળશે. તો મિત્રો, ખૂબ જ જે સરકારી કર્મચારીઓ છે એમને ખૂબ જ ફાયદો થશે, કારણ કે આ વર્ષે મિત્રો 23 જાહેર રજા આવેલી છે. તો મિત્રો, આ છે ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2026માં સરકારી કચેરીઓ માટે જાહેર રજાનું કેલેન્ડર ખાસ મિત્રો કરવામાં એટલે કે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, ખાસ આજનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો વધારે વધારે તમારા મિત્રોને, અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો જય હિન્દ મિત્રો.